આ સાઈડથી મસ્ત વાડી છે, હોલ લાગે છે અને આગળ બધી ખળી ને એ બધું છે. અમે પહોંચી ગયા હતા બાપા સીતારામ ચોકે. અને અહીંયા તો કેટલી ટ્રાફિક છે, બાપરે, પબ્લિક પણ બહુ જ છે.
ક્યાંય પણ આપના વાહનો પાર્ક કરવાના નહીં.
બાપાની દર્શન કરી લેજો બધા ભક્તો. જો હું પહોંચી ગઈ છું બગદાણા. બાપા બધાની મનોકામના પૂરી કરે. જય જય બજરંગદાસ બાપા. અલગ અલગ પ્રકારના વાસણો છે બાપાના બગદાણામાં. કેટલા મસ્ત મસ્ત છે જો, તાંબા પિત્તળના. અને જોઈ લો, આ રીતે છે, બધા ભક્તો જોવે છે. મંદિર મસ્ત નાનું એવું બનાવ્યું છે. આ રીતનું મંદિર છે બાપાનું. બગદાણા કેટલી મસ્ત રંગોલી છે. મંદિરે આવી ગયા છીએ અમે લોકો. ચલો આગળ દર્શન કરીએ. બાપાના દર્શન કેટલા મસ્ત. તારે ભીડમાં ને ભીડમાં તો બધું ખોવાઈ. તારે દરબાર બગદાણા ગણપતિ બાપા છે. મસ્ત રામ ભગવાન દોરેલા છે જો. અને બગદાણામાં કેટલી મસ્ત રંગોળી પૂરી છે. માના દર્શન છે જો, મસ્ત અન્નપૂર્ણામાની છબી છે. જમવા પહોંચી ગયા. કેટલું મોટું બગદાણાનું રસોડું છે.